કચ્છમાં રોજગારીનો વ્યાપ વધે અને કચ્છને આત્મનિર્ભર બનાવવાના હેતુ સાથે મુન્દ્રા અદાણી પોર્ટ અને કચ્છ યુનિવર્સિટીના સંલગ્ન પ્રયાસથી એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં અલગ અલગ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. Adani Business Unit, Adani Skill and Education અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ભાગીદારીમાં મુન્દ્રા ખાતે પરિવર્તનશીલ ઉદ્યોગ એકેડેમી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના સૌથી મોટા વાણિજ્ય બંદર મુન્દ્રા ખાતે પરિવર્તનશીલ ઉદ્યોગ એકેડેમી વર્કશોપમાં કચ્છ યુનિવર્સિટીના કુલપતિ, સંલગ્ન કોલેજના આચાર્ય અને અદાણી સમૂહની વિવિધ કંપનીના વિભાગના વડાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ સેમિનાર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને સેમિનારમાં કચ્છને આત્મનિર્ભર બનાવવાની સાથે રાષ્ટ્ર નિર્માણ સહિતના મહત્ત્વના બિંદુઓના પ્રાધાન્ય આપવા માટેની વાતને વેગ મળ્યો હતો. ઉદ્યોગ શૈક્ષણિક સહયોગને પ્રોત્સાહન આપી અદાણી કુશળ, સશક્ત અને કાર્યબળ માટે માર્ગ મોકળો કરી રહ્યા છે, જે કચ્છના આર્થિક અને સામાજિક વિકાસને આગળ ધપાવશે. ડૉક્ટર મોહન પટેલની આગેવાની હેઠળ દીપ પ્રાગટ્ય સાથે આ સેમિનાર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથોસાથ વર્કશોપની વિશેષતા એ હતી કે પ્રવાસ અને ચર્ચા તથા એમઓયુ હસ્તાક્ષર, વ્યૂહાત્મક પહેલ સહિતના મુદ્દે વ્યાપક પ્રમાણમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.